મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની જવાહર પ્રાથમિક શાળા ખાતે સીઆઈડી ક્રાઇમ મહિલા અને બાળ મિત્રના સભ્ય શ્રી જયેશભાઈ વ્યાસના સહયોગથી વૃક્ષારોપણ, તિરંગા યાત્રા અને મિનરલ પાણી બિસ્કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ હાજર રહી વૃક્ષારોપણ કરી અને તિરંગા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં શાળાના આચાર્ય તથા તમામ શિક્ષકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. આજથી પાંચ દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં તિરંગા યાત્રા યોજાશે. ત્યારે વિસનગરમાં પણ જવાહર પ્રાથમિક શાળા નંબર ચાર ખાતેથી ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ તિરંગા યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. જેમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ જવાહર પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણ કરીને તિરંગા રેલીમાં જોડાયા હતા. તિરંગા રેલી જવાહર પ્રાથમિક શાળા નંબર ચાર ખાતેથી નીકળી ગજબ બજાર, નૂતન હાઈસ્કૂલ, ડીડી કન્યા વિદ્યાલય, ત્રણ દરવાજા થઈને રેલવે સર્કલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. જ્યાં શહેર પોલીસ સ્ટેશન આગળ વિદ્યાર્થીઓને મહિલા અને બાળમિત્ર, સીઆઈડી ક્રાઇમ અને પોલીસ સ્ટાફ દ્વારા પાણીની બોટલ અને બિસ્કીટ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, ભાજપ મહામંત્રી મહેશભાઈ પટેલ, મહિલા અને બાળમિત્રના સભ્ય અને પત્રકાર જયેશભાઈ વ્યાસ, મહિલા અને બાળમિત્રના જિલ્લા અધ્યક્ષ નરેશભાઈ પટેલ, શાળાના આચાર્ય Manojbhai Chaudhary, P S I N N Gohil, Bharatbhai, A S I Chintanbhai સહિત શાળાનો સ્ટાફ, પોલીસ સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Prakash Soni, D T news live twenty four.
આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને સમગ્ર દેશ એને ઉજવવા માટે આજે થનગની રહ્યો છે અને દરેક જગ્યાએ સમગ્ર દેશમાં આપણો રાષ્ટ્રધ્વજ, આપણી શાન, આપણું ગૌરવની સાથે યાત્રાઓ સાથે પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી અને આ પર્વની ઉજવણી કરી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશમાં એક દેશનો એક દુનિયામાં ખૂબ મોટો સંદેશો જવાનો છે. ભારતની અંદર એના સ્વાતંત્ર્ય દિનનું કેટલું મહત્ત્વ છે અને લોકોએ પ્રાપ્ત કરેલી આ લોકશાહી અને સ્વાતંત્રતા માટે કેટલા તત્પર છે અને કેટલા જાગૃત છે. અને સાથે આજે જવાહર સ્કૂલમાં પ્રાથમિક શાળાની અંદર બાળકોએ ઉત્સાહથી થનગની અને સમગ્ર વિસનગર શહેર માટે એક નવો ચીલો ચાતર્યો છે અને એક તિરંગા યાત્રા સ્વરૂપે સમગ્ર શહેરમાં ફરવાના છે. અને આમ પણ આ જવાહર પ્રાથમિક શાળામાં ખૂબ નવા ઇનિશિયેટિવ એનો સ્ટાફ અને એના બાળકો લઈ રહ્યા છે. આરોગ્યનું ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર છે કે દરેક ક્ષેત્રની અંદર ખૂબ જાગૃતતાથી આ સ્કૂલ કામ કરી રહી છે. એનો સમગ્ર સ્ટાફ અને એના ત્રણસો ઓગણસાઠ બાળકો, એ તમામને હું આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.